પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ભરૂચ ખાતે એસ.એસ.સી મોડેલ એક્ઝામ બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગુજરાત બોર્ડમાં સારા નંબરથી ઉત્તીર્ણ થઈ ભરૂચનું નામ રોશન કરે તેવી આશા વિદ્યાર્થીઓ પાસે વ્યક્ત કરાઈ હતી. પરિણામ મેળવવા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. એકેડમિક એસોસિએશન અને આઈટીએમ એસએલએસ વડોદરાના સંયુક્ત ઉપક્રમે એસએસસીના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવેલ મોડેલ એક્ઝામ બે હજાર ચોવીસનું પરિણામ પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ભરૂચ ખાતે જાહેર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ એકેડમી એસોસિએશનના ઉપપ્રમુખ મિનેશભાઈ રાણા, સભ્યો, આઈટીએમ એસએલએસ વડોદરાના doctor Tapas Dubey, Chief of Marketing Doctor Himani Pandey, Dean, Department of Social Science અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. પરિણામ મેળવવા માટે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામના સમગ્ર સંચાલન કરતા પ્રણવભાઈ વાડિયા અને પરિશ્રમ ક્લાસના શૈલેષભાઈ ગોસ્વામીએ વિદ્યાર્થીઓને ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓ સમય, સ્વાસ્થ્ય અને સમજણની સાથે ભય વિના બોર્ડના પેપર માટે તૈયારી કરે તથા વાલીઓ પણ બાળકો પર પરીક્ષા માટે કોઈ પણ પ્રેશર ન આપે. શ્રવણ સ્કૂલના સંચાલક વૈભવ બિનીવાલે એસોસિએશનની ઉત્કૃષ્ટ કામગીરીને બિરદાવી હતી અને વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી હતી અને તેઓ કોઈપણ પ્રકારના ભય વિના બોર્ડની પરીક્ષા આપે અને ગુજરાત બોર્ડમાં સારા નંબરથી ઉત્તીર્ણ થઈ ભરૂચનું નામ રોશન કરે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, પ્રમુખ, ઉપપ્રમુખ, સદસ્યો તથા ભરૂચ એકેડમી એસોસિએશનના સભ્યોએ ઉપસ્થિત રહી પરિણામ માટેની સહયોગી સેવા આપી હતી. ભરૂચ એકેડમિક એસોસિએશન અને આઈટીએમ એસએલએસ દ્વારા લેવામાં આવેલ ધોરણ દસ મોડલ ટેસ્ટ માં વધુ માર્ક મેળવનાર તેજસ્વી દસ વિદ્યાર્થીઓને તથા વિષયવાર પરીક્ષામાં વધુ માર્ક્સ મેળવનાર તેજસ્વી દસ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.